એ બાથી ડોહી, આવો બેઠા બેઠા નકરી બજાર દીધા કરો છો. બજાર દીવાની જ ખબર પડે છે કે પછી છોકરાનું ધ્યાન રાખવાની ખબર પડે છે?
એટલે હું મારા પૈસાની બજાર ઘસું એમાં તમને શું વાંધો છે? આઈના અહીં આવ્યા હું કામ ઈ કયો?
હું કામ આવી એટલે તમારા છોકરાને સમજાવી દેજો હો. હા, હું કર્યું એટલે, નકર મારા જેવી છે ને ભૂંડી કોઈ નથી.
કાંઈ એને શું કર્યું? હું કર્યું ઈ કે હો?
આ મારી સોડીની સામું નજર કેમ નાખે છે તમારો છોકરો?
લે, હવે આંખો આપી છે તો પછી નજર તો જાય જ ને. પણ એને બીજું કાંઈ કર્યું?
મારી સોડીની હામું જો ને એની શેડતી કરવાની કોશિશ કરીશ તમારા છોકરાએ. આ તો એને સમજાવી દેજો કે જો મારી સોડી હામું નજર બગાડી છે ને તો એના જે ડોળા છે ને ડુંગળી જેવા ઈ કાઢી અને હાથમાં દેતા મને વાર નહીં લાગે.
હર્ષાબેન, એક તો એના મા બાપ મરી ગયા છે અને મારે ઉપાધિ આવી છે એની. એને સમજાવવાની મેં કેટલી કોશિશ કરી કે બટા હવે તું મોટો થઈ ગયો છે, કાંઈક કમા ધમા તો કોઈક સોડી મળે ને તારું ઘર બાંધી દઉં, પણ એ હાવ આવારા થઈ ગયો છે ને એના ખબર નહીં કેમ કેવી સંગત લાગી ગઈ છે, તે મારા હાથમાં જ નથી.
એ મારે નથી જોવાનું કોના હાથમાં છે ને કોના હાથમાં નહીં. નકર એ નાલાયક છે, આખા ગામની સોડીઓની શેડતી કરતો ફરે છે. મારી સોડી છે ને શહેરમાંથી આવી છે, ભણેલી ગણેલી છે, એટલે એને પટાવવાની કોશિશ કરજો, ન કરે. જો મારી સોડીને કાંઈ પણ ઉની આશી આવી છે ને તો હું તો ઓછી ઉતરી નહીં પણ પોલીસ ચોકે જાય અને કેસ કરી દે.
ના હર્ષાબેન, એવું ન કરતા. આમે જો એણે તો આખા ગામમાં મારી આબરૂના ધજાગરા કર્યા જ છે, એમાંય મારે આંગણે જો પોલીસ આવશે ને તો પછી આખું ગામ મને થૂ થૂ નહીં કરે.
તે કરે, આપણા દીકરા ને દીકરાના કામ આવ્યા હોય તો કરે, બરાબર છે? આ તો હું હારી કઈ કેવા આવી, બાકી મને આવડતું તું દાંતરડું લઈને માથું વાટતા, બરાબર છે? મને તમે જેવી તેવી નહીં સમજતા.
મેં એને સમજાવવાની બહુ કોશિશ કરી.
સમજાવવાની કોશિશ કરી, કોશિશ કરી, ઠોકાઈ ફેરવીને બે.
અને હું એમ કહું, આ તમારી સોડી શહેરમાંથી આવી છે તો એ લુગડા આપણા જેવા પહેરે છે કે શહેર જેવા?
ઈ તમારે શું લેવા દેવા છે, ઈ કેવા લુગડા પહેરે કેવા નહીં?
આજે તમે જે કહો છો તો ચાલો, આજે તમારો મહિલો નજર કરે છે અને હું તો એને રોકી દઈશ બે લાફાઈ મારીને, પછી ગામનો બીજો કોઈ છોકરો જોઈએ તો?
એનો વહીવટ તમારે નથી કરવાની જરૂર. એ વહીવટ છે ને હું કરી લઈ, મારી સોડી છે, અમને આવડે છે બધું કરતા કે હું કરું ને હું નહીં. પણ તમે તમારા છોકરાને ચેતવી દેજો, નકર હવે મારાથી ભૂંડી તો કોઈ છે જ નહીં, કહી દઉં તમને.
હા હા, અને હજી એક વાત કહી દઉં, જો હવે મારી તો ઉંમર થઈ, કોણ જાણે ક્યારે ઉપરવાળાને તેડું આવી જાય, અને એ મારા કયામાં છે જ નહીં. હવે જો તમને એવું લાગે ને કે મારા છોકરાએ કાંઈ પણ તોફાન કર્યું છે કે તમારા ઘર આમું નજર કરીશ કે દીકરી આમું નજર કરીશ ને, તમે તમારે પોલીસને પકડાવી જ દેજો, મારી વાટ જોતા જ નહીં પૂછવા વાટ.
આ તમારો મહેન્દ્ર પહેલા તો આવો નહોતો, હવે કા બગડી ગયો છે? મને તો ઈ હાલ નથી પૂછતી.
સંગત જેવા દોસ્તાર એવી દાનત.
તો છે ને આપણે એને કહેવાય કે બટા આવી સંગતો ન કરાય, આ ભગવાનના બે નામ લે ને તો હારા સંસ્કાર આવે, આપોઆપ ભગવાન બુદ્ધિ આપે આપણને ને આપણા છોકરામાં હારા સંસ્કાર પૂરે. પણ નહીં, એમાં તો આટો છે જ નહીં.
હર્ષાબેન, તમને મારી ઉંમર જોતા શું લાગે છે? મેં એને કોઈ દી રોક્યો ટોક્યો નહીં. અરે કેટલી વાર તો મેં એને ઘરમાં ખાવાનું નથી દીધું, એટલો બધો મેં એને ભૂખ્યો રાખ્યો છે ને એને માર્યો છે, પણ દોસ્તી જેવી થઈ ગઈ છે એટલે હું કરું, એ હાથમાંથી જ ગયો છે. પણ હું તમને છૂટ દઉં છું કે ગમે ત્યારે કાંઈ પણ એ કરે ને તો મને પૂછવા વાટ ન રહેતા, સીધો એને પોલીસ ભેગો કરી દેજો.
ઓછી ઉતરું જ નહીં ને, યા બીજી ઓછી ઉતરે. બાકી પોલીસ કે તો જાતી જાય. પેલા છે ને એનું ગળું વાઢી નાખી, મને વાર જ નહીં લાગે.
ના ના, ખોટા તમે જેલમાં જાઓ.
અરે ભલે મારે જે થાવું થાય.
એ ઢમઢોરજો ઢમઢોરજો ને પછી પોલીસ બોલાવીને એને હોપી દેજો.
આ તો મારી છોડીને રૂપાળી ભાળીને વળી હું ટૂંકા કપડા પહેરે એનો મતલબ એવો છે કે એની ઉપર નજર બગાડવાની?
ના ના, હું એવું નથી કહેતી, એ તો શહેરમાંથી આવી છે એટલે એને જે પહેરવું હોય એ પહેરે. આ તો મેં તો તમને અમથું જ પૂછ્યું હતું.
કઈ ગામમાં દેખાડવા નથી આવી, ઈ મારી છોડી મને મળવા આવી પાછી તોય હખે કૂતરા જેવા છે બધા, ભૂખ્યા વરુ જેવા, છોડીને હખે રહેવા નથી દેતા બે દી. મારે છે ને તમારે વહીવટ નથી કરવો કાંઈ, તમારા છોકરાને સમજાવી દેજો. હા,
મેં તમને કીધું ને હું સમજાવાય, પણ જો હજી ન સમજે ને તો તમે તમારે એનું જે કરવું એ કરજો, છૂટ છે. હો ને?
એ તો હું કરી હસ્તે.
એ સાપી જાય નહીં સાંભળે, એ સા પીને નહીં જાય.
ત્યારથી હેરમાં આવી અને જોઈ છે ને ત્યારથી છે ને મન ઠેકાણે નથી. ઓહો હો, ટેમ થઈ ગયો એમ ને તમારો? જેની જોટા થા વાટ ઈ હેરીએ હામા મળ્યા હો ભાઈ. હું રૂપની રાણી.
એટલે તું મારી રાહ જોઈને જ અહીંયા બેઠો તો એમ ને?
હા, હું તારી રાહ જોઈને જ અહીંયા બેઠો હતો. હવે તું માની જા ને, તને કેટલી વાર મારે સમજાવવી?
મેં તને કેટલી વાર કીધું છે કે મારો રસ્તો નહીં રોકવાનો, તને ખબર નથી પડતી એક વખતમાં?
આ હું તને હેરાન કરવા હાટું કાંઈ તારો રસ્તો નથી રોકતો. આ મારા ઘરનું છે ને પાણી તને ભરાવાનું છે. અરે આ દિલની રાણી બનાવવા માંગુ છું તને.
હા, અરે હું સિટીમાં મોટી થઈ છું અને તું ગામડિયારો.
આ તો ભલે ની ગામડિયારો રહ્યો, આ તો મને તે આ છે ને ગામડાના બાજરાના રોટલા ખાઈ ખાઈને કંટાળી ગયો, તો તારા હાથના છે ને દાળ ભાત ખવડાવ્યું ને તો આ શરીરમાં થોડીક રાહત થાય.
તારે એવું ખાવું હોય ને તો તારા જેવી છે ને ગામડાની ગોત.
અરે ગામડાની સોડીઓને એવું નથી આવડતું, એ જ તો વાંધો છે મારી જાન.
એટલે જ તો તારી વાહે પડ્યો છું. જો તું પ્રેમથી માની જાય ને તો સારી વાત છે, નકર છે ને નકામી આ તારી કોમળ કાયા છે ને ખોટી પીખવી પડશે મારે.
તો તારાથી થાય ને એ કરી લેજે.
હવે થાય ઈ કરવા હાટું તો હું તારી વાહે પડ્યો છું, પણ તું છે ને એક વાતમાં સમજતી જ નથી. પણ જો હું મારા ઉપર આવી ગયો ને, આ નકામી આ તારી કોમળ કાયા કરમાઈ જાય એના કરતાં સીધી રીતે માની જા ને તો સારી વાત છે.
તારા જેવા છે ને મારા પગની ધૂળ બરાબર પણ નથી.
અરે પણ તારા પગની ધૂળ બનવાય હું તૈયાર થઈ જાય, પણ તું એકવાર મારા આ દિલની રાણી બનીને તો જો. હે,
મારે નથી બનવું, મેં તને ના નથી પાડી તો એક ને એક વાત લઈને બેઠો છે.
અરે મારા જેવો મુરત્યો છે ને તારા સિટીમાં જોવા નહીં મળે. આમ જો ખડતલ ગામડાનો દેશી માણસ, આમ જો તને મોજ કરાવીશ.
એક પાટું માર્યું હોય ને તો આ છે ને બીજા ગામમાં વયો જા.
અરે પાટું મારવાનું તો છોડ, આ ગામમાં છે ને કોઈ મારા સામે ઊંચા અવાજે બોલી નથી શકતું, એ તને ખબર છે?
પેલા છે ને આ તું આખો ગંધા છે, આમ છે તો
અરે એ તો ગામડાના છોકરાની આદત છે. આ અમારા માટે છે ને આ દારૂ નથી, અત્તર કહેવાય, અત્તર. એટલે જ તો બધા આઘા રહે અમારાથી.
આખો દિવસ દારૂ ઢીચા રાખે છે અને છોકરીઓની છેડતી કર્યા રાખે છે. શરમ જેવી જાત છે કે નહીં?
શરમ તો હવે તને આવવી જોઈએ. આ કેટલી વાર મેં તને રોકીને પૂછ્યું તો પછી માની જાની, હું કામ નખરા કરશો?
શું કામ માનું? તું કોણ કેવા વાળો મને?
અરે હું કોણ? તારો ધણી, તારો ધણી બનવા માંગુ છું એટલે તને કહું છું.
એ તારી જીભડી બંધ રાખજે હો.
એ કેમ હાથ કેમ ઉપાડસ?
છોડ મારો હાથ.
આ ગામમાં છે ને કોઈ છોકરીએ અત્યાર સુધી છે ને મારી સામે છે ને અત્યાર સુધી કોઈ છોકરીએ મારા સામે ઊંચા અવાજે વાત નથી કરી, સમજી લીધી?
બચાવો, બચાવો કોઈ!
હું
છોડ મને, છોડ મારો હાથ,
હવે અહીંયા તને છે ને બચાવવાળો કોઈ નહીં આવે, સમજી ગઈ?
બચાવો, છોડ મારો હાથ, હું તને છોડીશ નહીં.
લાફો મારી, લાફો મારી, એક હાથ છોડી દે,
બચાવો, છોડો, છોડ મારો હાથ, છોડ, હું તને જોઈ લઈશ.
નહીં મૂકું. આ હાથ છે ને છોડવા, આ હાથ છોડવા માથે નથી પકડ્યો, સમજી ગઈ? લાફો મારીને જાય ને વાંધો નહીં.
કોઈ બચાવો!
તારી ભલી થાત મારી.
તું કેમ વશમાં પડસ? તારે હું છે આની અરે? હું ગામમાં ગમે એ છોકરી, હું કીધું તે
તારી બેન છે, મારી બેન ઉપર નજર બગાડે સાલા. તારી હિંમત કેવી રીતે થઈ? હે?
આ તારી બેન છે એમ
હા, તારી હિંમત કેમ થઈ મારી બેન ઉપર નજર બગાડવાની? હે
તો સમજી લેજે, આ ગામમાં અત્યાર સુધી છે ને કોઈ આવા લોગડા પહેરીને રેખડું ના જ. અને આ તું મહેન્દ્રને ઓળખશો ને, આ મહેન્દ્રની નજરમાં જે એકવાર છોડી આવી જાય ને એને એ મૂકતો ના જ.
હા સાલા, તારી ઓકાત બતાવ.
ભાઈ, ભાઈ,
તો મહેન્દ્ર ઉપર હાથ ઉપાડે છે એમ?
તને તો તને જીવતો નહીં સાલા.
ભાઈ નહીં, ભાઈ,
આજ પછી કોઈ બેન દીકરી પર નજર બગાડે એવો. હા,
ભાઈ, ભાઈ.
સાલા બગાડીશ કોઈ દી.
અત્યારે તો જાઉં છું, પણ જોઈ લેજે, છોડીશ નહીં આને.
અરે થાય કરી લેજે. તારું હજાર વાર નાક વાઢ્યું છું ને. હાય હાય હાય, હા, હંધાએ ઘરમાં તારું નાક વાઢ્યું હતું કે આવા કપડાં પહેરીને બહાર નહીં નીકળતી, તો ખબર નથી પડતી તને?
અરે પણ શું થયું? અરે પણ રાજ્ય થયું છે હું એટલે ગાંગરા હું તાણસો
શું થયું છે?
પૂછો આ તમારી દીકરીને પૂછો, શું થયું છે, શું થયું છે? ના પાડીથી તમે છે ને આનો પક્ષ લીધો છે. હા, એની ભાભી ના પાડતી હતી, મારા બાપાએ ના પાડી, અને આમ બેન આવી રીતે તૈયાર થઈને ગામમાં ભાટકે, પછી છોકરાઓ ખરાબ નજર કરે કે નહીં? હે, બુદ્ધિ નથી હાલતી તને?
પણ થયું છે હું એ તમે ચોખવટ પાડશો પેલા કે રાડું જ નાખશો નકરી?
બોલો છે ને મહેન્દ્ર, આપણે ભારતીબાનો છોકરો.
દારૂ પીવે ને દારૂ હોય ઈ.
હા, એ આવારા.
હા
હા હા, આ બેન ની શેરતી કરી એને.
જલપા હું વાત કરે છે ભાઈ? આ શું છે?
એ નહીં.
એ કામ કરો, હજી પ્રેમથી પૂછો, પ્રેમથી પૂછો હજી.
સાચું છે, ભાઈ કે છે.
તો તું ન્યા હું કરતી હતી? મરી ગઈ.
અરે આ તો સારું કહેવાય કે રાજને વયો ગયો ટાઈમે, નકર તો આપણે છે ને કોઈને મોઢું દેખાડવાને લાયક ન રહ્યા.
બાપા, આ તો ભગવાનનો પાડ માનો કે વખત હું અહીંયા પોગી ગયો, નકર છે ને આ ગામમાં હાલવા જેવું નહીં. દવા પીવાનો વારો આવત બધાને દવા પીવાનો.
બહુ ઉપરાણું લેતી હતી ને, બહુ ઉપરાણું લેતી હતી દીકરીનું, સમજ્યા કે નહીં? મારી દીકરી પાસમાં પૂછાય, એને કોઈએ કાંઈ નહીં કહેવાનું, એને જો કોઈ કાંઈ કીધું તો સને મારા હાથની ખાહે ને મારા મોઢાની સાંભળશે, એમ કહેતી હતી. આ બિચારી હો સારું જ કહેતી હતી, સમજ્યા કે નણંદબા આવી રીતે ન રહેવાય, ન રહેવાય, પણ એનું સાંભળે કોણ? એને તો હાવ દાબી જ દીધી હતી તે.
રેવા દો ને બાપુજી, તમે કોને કહો છો? વળી આપણે જ અત્યારે સાંભળવું પડશે કઈ જલપાબેનને કહેવો તો. એટલે મેં તો નક્કી જ કર્યું કે હવે કોઈને કઈ કહેવાનું જ નહીં, જેને જેમ કરવું એમને એમ કરે. બહુ સમજાવ્યા જલપાબેનને કે બેન તમે ટૂંકા કપડાં પહેરીને બહાર ના નીકળો, આ ગામડું છે, આ ગામડામાં આપણે કેવા માણસ છે ને એ તો કેમ તમને ખબર ના આવે? તો મને કે નહીં ભાભી, મને તો તુકારા ઉકારા કર્યો, મને તો મારા મા બાપ સૌથી બોલ્યા, અને મને તો કેટલા ખરાબ શબ્દ કીધા ને એ તો મારે તમારી પાસે બોલાય એમ પણ નથી.
અત્યાર લગી છે ને મેં કોઈ દિવસ આને માથે ખાલી હાથ જ ફેરવો છે, કોઈ દિવસ હાથ ઉપાડ્યો નથી, અને આ એ જ પરિણામ છે. આપણા હાથ છે ને આ છે ને મારે આ પેલા કરવાની જરૂર હતી, અને તું સાનું મની બેસે, નકર તને હોટે ઈટી જાય. જ્યારે હોય ત્યારે બસ મારી દીકરી મારી દીકરી. અરે દીકરી બધાને વાળી જ હોય, ભિખારી હોય ને ભિખારી, એને એની દીકરી વાળી જ હોય, જેટલી રાજાને રાજકુંવરને હોય એટલી.
જો બા, અમારે વધારાની નથી, અમે એને પ્રેમ કરીએ જ સહી અને હાંસવીએ સહી, પણ એક મર્યાદા નામની પણ એક વસ્તુ હોય. હે, એની ભાભી કઈ કઈને થાકી ગઈ, પણ એને ક્યારેય ગણીને ગાંઠે ન બાંધ્યું, પોતાનો પાવર બતાવ્યા કરી. અરે તું શહેરમાં કઈ નોખી નવાઈની ભણવા નથી ગઈ, આખા ગામની છોડીઓ ભણવા ગઈ, પણ તારી જેવું કોઈ નથી.
ઈ છે ને આને બગાડવામાં જો હાથ હોય ને, આ તો તારી માનો છે, સમજ્યા? ઈ જ મેન છે. જ્યારે હોય ત્યારે બસ દીકરી દીકરી જ કરે. અરે ગામડાની સંસ્કૃતિ છે, આની સભ્યતા છે, બધું એણે તો નેવે મૂકી દીધું તું નેવે.
સાચી વાત છે બાપુજી તમારી. મારા હાહુનો જ મોટો હાથ છે બેનને બગાડવામાં. મારા હાહુએ જ ચડાવ્યા છે એને. આપણે કહેતા ને મારા હાહુને કે બા તમે આ ખોટું કરો છો, બેનને થોડાક પાછા વારો, તો મને જેમ ફાવે એમ બોલતા અને એમ કહેતા તું તો ગામડાનું ભોથું છો, તને શું ખબર પડે? જોઈ લીધું આ સિટી વાળાનું ગામડા વાળાનું?
જલ્પા બટા, મેં તને આ હાટું લાટકોટથી ઉછેરીને મોટી કરી હતી, શહેરમાં તને ભણવા આ હાટું મોકલી હતી. તું જેમ કરતી એમ અમે તને કરવા દેતા હતા. એનો મતલબ એવો છે કે ગામનો કોઈ પણ છોકરો તારી સામે નજર બગાડે ને તું કાંઈ ન બોલ, નહીં કરે એમ કરવા દે. હા, ટૂંકા કપડાં પહેરવાની મેં તને કોઈ દી ના નથી પાડી, આ બધાની વિરુદ્ધ થઈ તો બટાનું પરિણામ ત્યાં મને આવું આપ્યું. આજે આ બધાયનું મારે સાંભળવું પડે છે તારા લીધે.
મમ્મી, આ પહેલી વાર છેડતી નથી કરી, આની પહેલાંય છેડતી કરી હતી મારી.
તો તારા મોઢામાં મગ ભર્યા થા, મને કહેવાય નહીં, એનું ગળું અહીંયા દબાવી દે તું.
એટલું બધું થઈ ગયું અત્યાર સુધી તું મોઢામાંથી ફાટી નહીં. કરમ ભમરાળી, તું મરી કા ન ગઈ?
હા, તમારા બધા શહેરવાળાના છે ને લક્ષણ જ આ છે બધા. હા, તમને તો એવું લાગતું છે ને કે આ બધી રમત હશે, હે તમે જવા દેતા હશો ને બધું, પણ આ અમારા ગામડાની છે ને મર્યાદા છે. અમારી બેન દીકરી પર કોઈ નજર નાખે ને તો એનું કાળજું કાઢી લઈએ અમે. તને ખબર નહીં, અમને અમારી ઇજ્જત વાલી છે, રૂપિયા પૈસા નહીં.
આના છે ને રાજજાના લગ્ન છે ને ત્યારે આના હોતે ને હારો લગ્ન કરાવી દેવાની જરૂર હતી, પણ તું મનાણી હતી. ના ના, મારી દીકરી તો મારી હારે રહે ને, બે પાસ પર પછી આપણે લગ્ન કરીશું. પરિણામ જોઈ લીધું ને, એટલે જ કે છે સમજ્યા કે દીકરી છે ને 20 વર્ષની ન થવા દેવાય. 20 વર્ષની થાય ને એ પહેલા છે ને એને પારકા ઘરે વળાવી દેવી પડે. પણ આપણે એ કરતા નથી ને, એટલે અત્યારે આ પરિણામ બધાય ભોગવવા પડે છે.
પપ્પા,
બધા એનો દીકરીનો, જવાન દીકરીનો 30 વર્ષની થવા દે દીકરીને, અને પછી એનો બાપ માથા ઉપર રોવે છે.
આ તાર ભાભીને જો એ નથી આ રહેતી હારે માન મર્યાદા મોભો. કોઈ દી અમારું કોઈ કઈ ન જાય કે એના દીકરાની વહુ આમ બોલી હશે. તારા લીધે આજે અમારે હેઠું જોયા જેવું છું બટા.
મમ્મી, પપ્પા, ભાઈ, મારી ભૂલ થઈ ગઈ છે. હવે આવું ક્યારેય નહીં કરું. જેમ તમે કહેશો ને એમ જ રહીશ.
અરે ભૂલ તો અમારી થઈ ગઈ છે કે તને શહેરમાં મોકલી, સમજ્યા? એ જ અમારી મોટામાં મોટી ભૂલ હતી.
હવે આવું ક્યારેય નહીં કરું.
હવે તું તો ગમે કે સમજ્યા, અમારે તો માફી દેવી પડશે, કારણ કે તું અમારા ઘરની દીકરી છો, સમજ્યા?
ભાઈ, હવે આવું ક્યારેય નહીં ભૂલ કરું.
ક્યારેય કરું નહીં કરું.
માની જા ને ભાઈ.
જો સાંભળ મારી બેન, તું મને એટલી જ વાલી છો, મારા જીવ કરતાંય વધારે. તારી ઉપર કોઈ ખરાબ નજર કરે ને તો આ કાળજું બળીને રાખ થઈ જાય. જો ભણવું ગણવું આવા કપડાં પહેરવા ખરાબ નથી, પણ તમારે જોવું જોઈએ તમે ક્યાંય જગ્યાએ છો. હા, તો તમારા શહેરમાં હાલે, અમારા ગામડામાં ન હાલે. બેન, સ્ત્રીનું સૌથી મોટું ઘરેણું છે ને એની ઇજ્જત છે, અને ઇજ્જત એકવાર વહી જાય ને પછી ક્યારેય પાછી નથી આવતી.
હા,
એટલે જો તને સમજણ આવી હોય ને તો કાલથી જેમ તારી ભાભી રહે છે ને એમ રહેજે.
હા બેટા, તારી આજથી હું તારી માં નહીં, તારી માં તારી ભાભી છે. મને કોઈ દી કાંઈ પૂછતી નહીં. અને બટા, આજથી આ ઘરમાં જેમ તમે કહો ને એમ થાય. બટા, મને માફ કરી દેજે, હું તને સમજી ન શકી.
ભાભી, સોરી.
સોરી નહીં, મોટેથી બોલ, મને માફ કરી દો એમ. એ તને આ બધું ઇંગ્લિશ તને તારા શહેરમાં રાખજે.
ભાભી, મને માફ કરી દેજો.